આજે આપણે વાત કરીશું અમદાવાદના એક એવા પ્રસંગની, જેના વિશે ઘણા લોકોને ખબર જ નથી. એક સમય એવો આવ્યો હતો જ્યારે આખું શહેર ધ્રુજી ગયું હતું. આ છે કિસ્સો અમદાવાદના સમય બોમ્બ કાંડનો. વર્ષ હતું એક હજાર નવસો પંચ્યાસી. અમદાવાદની ગલીઓમાં રાજકીય ઉથલપાથલ ચાલી રહી હતી. લોકોમાં અસંતોષ, વિરોધ અને અશાંતિનો માહોલ હતો. એ જ દરમિયાન એક એવી અફવા ફેલાઈ કે શહેરમાં રાખવામાં આવ્યા છે સમય બોમ્બ, એટલે કે ટાઈમ બોમ્બ્સ. લોકો ડરી ગયા. શહેરમાં પોલીસનો કડક ચેક શરૂ થયો. ટ્રેન સ્ટેશનથી લઈને લાલ દરવાજા સુધી દરેક જગ્યાએ તપાસ ચાલતી હતી. પણ આશ્ચર્ય એ હતું કે કોઈ બોમ્બ મળ્યો જ નહીં. પરંતુ આ બનાવે આખા અમદાવાદને હચમચાવી દીધું. લોકો રાત્રે ઘરમાંથી બહાર નહોતા નીકળતા, શાળાઓ બંધ થઈ ગઈ અને શહેરની ગલીઓ ખાલી થઈ ગઈ. બાદમાં તપાસમાં બહાર આવ્યું કે આ સમય બોમ્બની વાત એક રાજકીય રમખાણનો હિસ્સો હતી. લોકોમાં ડર ફેલાવીને અશાંતિ ઊભી કરવી એ મુખ્ય હેતુ હતો. પરંતુ એ ઘટનાએ અમદાવાદના લોકોને એક વાત શીખવી કે ડર પર જીતવી એ જ હિંમત છે. અને એ જ દિવસે શહેરે સાબિત કર્યું, અમદાવાદને ડરાવી શકાય પણ ઝુકાવી શકાય નહીં.